લગ્નની કંકોત્રીમાં નામ ન હોવાના કારણે સંબંધીઓ રિસાઈ જાય એવું તો તમે જોયું હશે, અને એમાં પણ જો કોઈ ખાસ સંબંધી હોય, નજદીકનું સંબંધી હોય અને નામ ના હોય તો રિસાઈ જવું સ્વાભાવિક છે. આ તો થઈ વાત સંબંધોની, પરંતુ રાજનીતિમાં પણ કંઈક એવું જ થયું. સમાચાર તમે જોયા હશે કે જેમાં ઇમરાન ખેડાવાલાને ગુસ્સો આવ્યો અને તેમણે પોતાનું જે ક્ષેત્ર છે જમાલપુર અને ખાડિયા, ત્યાં જે હોસ્પિટલ હતી ચેપી રોગની હોસ્પિટલમાં ડાયાલિસિસ સેન્ટર બનાવવામાં આવ્યું અને એ તકતીમાં ઇમરાન ખેડાવાલાનું નામ ન હતું. આને લઈને તેમનામાં રોષ જોવા મળ્યો હતો અને તેમણે સ્પ્રેથી કાળી પટ્ટી પણ લગાવી દીધી હતી અને તેમણે ચીમકી પણ ઉચ્ચારી હતી. તેમણે જે વાત કહી છે તેની લઈને હું આપને સાથે વિગતવાર વાત કરીશ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. જમાલપુર ખાડિયા વિધાનસભાની અંદર જ બહેરામપુરામાં ચેપી રોગની એક હોસ્પિટલ છે. આ હોસ્પિટલની અંદર ઇમરાન ખેડાવાલાનું કહેવું છે કે મેં વારંવાર રજૂઆત કરી સમિતિમાં, ત્યારબાદ ત્યાં ડાયાલિસિસ સેન્ટર બનાવવામાં આવ્યું. હવે આ ડાયાલિસિસ સેન્ટર તો બની ગયું, પરંતુ આ જે તકતી હતી એ તકતીમાં ઇમરાન ખેડાવાલાનું નામ જ ન હતું. ત્યારબાદ તમે જોયું કે એ દ્રશ્યો પણ સામે આવ્યા હતા જેમાં તે સ્પ્રેથી પોતે જે તકતી છે તેના ઉપર કાળી પટ્ટી લગાવે છે. પરંતુ આ તો થઈ વાત એ. ત્યારબાદ તેમણે એ પણ વાત જણાવી કે જો તકતી હટાઈને બીજી તકતી તેમના નામની લગાવવામાં નહીં આવે તો તેઓ આ તકતી તોડીને નવી તકતી પોતે લાવીને ત્યાં લગાવી દેશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. આપ સાંભળો કે ઇમરાન ખેડાવાલાએ શું કહ્યું હતું.
મારા વિધાનસભા વિસ્તારના અંદર જમાલપુર ખાડિયાના અંદર બહેરામપુરા આવેલું છે. બહેરામપુરાના અંદર ચેપી રોગ હોસ્પિટલ આવેલું છે અને ચેપી રોગ હોસ્પિટલના અંદર મારા કહેવાથી સંકલન સમિતિની મિટિંગના અંદર અવારનવાર મારી રજૂઆતથી ડાયાલિસિસ સેન્ટર બનાવ્યું છે અને ડાયાલિસિસ સેન્ટરનું આજે ઉદ્ઘાટન હતું. એ ઉદ્ઘાટનના અંદર જ્યારે ગઈકાલે મેં ડીવાયએમસી જોડે અને કમિશનર સાહેબ જોડે વાત કરી હતી કે કાલે ઉદ્ઘાટન છે, તકતીના અંદર અને આમંત્રણ પત્રિકાના અંદર મારું નામ હોવું જોઈએ, પરંતુ આજે જ્યારે ઉદ્ઘાટન કર્યું ત્યારે તકતીના અંદર મારું નામ નહોતું. એટલે મેં એમને વિરોધ કર્યો કે ગઈકાલે જે મને આપે પ્રૂફ મોકલ્યો છે એના અંદર મારું નામ હતું, આજે તકતીના અંદર નામ કેમ નથી? એટલે મારે કહેવાનું એ કે ભાઈ, તમે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયમાંથી કે કમલમમાંથી પૈસા લઈને આ બિલ્ડિંગ નથી બનાવ્યું કે આ ડાયાલિસિસ સેન્ટર નથી બનાવ્યું. આજે આપણે પ્રજાના ટેક્સના પૈસાથી આ બધું બનાવેલું હોય ત્યારે સ્થાનિક ધારાસભ્ય છે, પ્રોટોકોલમાં આવું છું તો મારું નામ હોવું જોઈએ, પરંતુ નામ ન હોવાના કારણે જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીની હલકી માનસિકતા આજે છતી થઈ ગઈ છે. એટલા માટે જ મેં આજે જે જે બોર્ડ હતું એના પર મેં બ્લેક સ્પ્રે માર્યો છે અને કીધું છે કમિશનરશ્રીને કે આ બોર્ડ તમે નહીં બદલો, આજે જે તકતી નહીં બદલો, એમાં મારા નામવાળી તકતી નહીં હોય તો હું કાલે બીજી આખી તોડીને નવી લગાવી દઈશ.
ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા કહી રહ્યા છે કે વારંવાર સમિતિમાં મેં રજૂઆત કરી હતી, ત્યારબાદ જે હોસ્પિટલ છે તેમાં ડાયાલિસિસ સેન્ટર બનાવવામાં આવ્યું. આ ડાયાલિસિસ સેન્ટરમાં અગાઉ પણ જ્યારે તકતી લગાવવાની હતી ત્યારે વારંવાર તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે આ જે સેન્ટર છે તેમાં જે નામની તકતી લગાવવામાં આવે તેમાં મારા નામનો ઉમેરો કરવામાં આવે, પરંતુ છતાં પણ તેની અંદર નામ જોવા મળ્યું નહીં. ત્યારબાદ તેમણે એ પણ જણાવ્યું કે મેયરને પણ તેમણે રજૂઆત કરી હતી.
હવે જોવાનું એ છે કે આ નામ જે છે એ કોના કહેવાથી નહીં લખવામાં આવ્યું હોય એ પણ એક સવાલ છે, કે પછી ખાલી ભૂલ રહી ગઈ હશે, કે પછી ઇમરાન ખેડાવાલા કોંગ્રેસના ધારાસભ્ય છે એટલે તેમનું નામ નથી. આ અનેક સવાલ છે, પરંતુ આ અનેક સવાલોનો જવાબ હાલ તો ક્યાંય નથી. પરંતુ તેને લઈને જ ઇમરાન ખેડાવાલાએ કહ્યું કે જો આ તકતી પર તેમનું નામ લખવામાં નહીં આવે તો તેઓ આ તકતી તોડીને પોતાના નામની નવી તકતી ત્યાં લગાવશે. તેમણે રોષ વ્યક્ત કર્યો અને આ વાતને લઈને હવે આગળ શું થાય છે તે જોવાનું રહ્યું. અમે આ સમાચારો સતત અપડેટ કરતા રહીએ છીએ, તેથી અમારી ચેનલ સાથે જોડાઈને નવજીવન ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જો તમે અમારી ચેનલ નવજીવન ન્યૂઝને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.